રામ ની ભોંય માં, રામ ની ભોંય માં, રામની આ ભોંયમાં, રામની ખેતરવાડીએ જી. રામની ભોંયમાં, રામની ખેતરવાડીએ જી, આપણા નામની, આપણા નામની અલગ છાપ ન પાડીએ જી. રામની ભોંયમાં, રામની ખેતરવાડીએ જી, આપણા નામની અલગ છાપ ન પાડીએ જી. જગને ચબૂતરે, જગને ચોક ચબૂતરે, વેરી છે રામ ધણીની જુવાર. જગને ચોક ચબૂતરે વેરી છે રામ ધણીની જુવાર. તે પર પાથરી બેઠો, તે પર પાથરી બેઠો તું તો ઝીણી પ્રપંચની જાળ. તે પર પાથરી બેઠો તું તો ઝીણી પ્રપંચની જાળ. ધર્માદા ચણથી, ધર્માદા ચણથી પંખી ન ઉડાડીએ જી. ધર્માદા ચણથી પંખી ન ઉડાડીએ જી. રામની ભોયમાં, રામની ખેતરવાડીએ જી, આપણા નામની અલગ છાપ ન પાડીએ જી. રામની વાડી તો આખા ગામની, રામની વાડી ગામ આખાની, હોય ન એને વાડ. રામની વાડી ગામ આખાની, હોય ન એને વાડ. બાંધ જો તારું ચાલતું હોય તો આભને આડી વાડ. બાંધ જો તારું ચાલતું હોય તો આભને આડી વાડ. વાડ કરી આ ક્ષિતિજના વણસાડીએ જી. વાડ કરીને આ ક્ષિતિજના વણસાડીએ જી. રામની ભોયમાં, રામની ખેતરવાડીએ જી, આપણા નામની અલગ છાપ ન પાડીએ જી. રામની વાડી ભોગવવી, રામની વાડી ભોગવવી ભાઈ હકના પાઈ નીર. રામની વાડી ભોગવવી, રામની વાડી ભોગવવી ભાઈ હકના પાઈને નીર. સૌને વહેંચીને ચાખવી આપણે રામ ફળની ચીર. સૌને વહેંચીને ચાખવી આપણે રામ ફળની ચીર. આપણે ભેગા સૌના ભાણા માંડીએ જી. આપણે ભેગા સૌના ભાણા માંડીએ જી. રામની ભોયમાં, રામની ખેતરવાડીએ જી, આપણા નામની અલગ છાપ ન પાડીએ જી. આપણા નામની અલગ છાપ ન પાડીએ જી.